મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
અસલ ચોખ્ખું કરીને ઝારવાઈ જેવી છે તો ચકાચક જારે ફૂંકવી છે. પણ પેલું તો ખાતરનું નક્કી કરવું પડે, કેમ કે ખાતરની શોર્ટિંગ છે.
કાકા, દૂધ ભરા જવાનું છે, મારા માં ભેદ હોય હવે.
હા, દોવા દીધું?
ઓય.
કેટલું કાઢ્યું?
2-1.5 લીટર જેવું છે.
ના તું ભરે, હું હમું કરી નાખું. હમું કરી અને ચાર રસ્તે જઈ અને ખાતરની લાઈનમાં ગમે તે ઉભું રહેવું પડે, ઉભું રહેવું પડે, પણ લાઈનમાં ઉભું રહીને ખાતર લાવવું છે પેલા.
પેલા સોટીઓને લાયા જ તો પણ.
ચાલ લાયા?
બપોરે.
એવું?
ઓય.
લાઈનમાં ઉભા રહીને લાયા છે તો.
કે તારા બકા ખાલી નામ લખાઈને આવતું રહેવાનું.
ઓહો, યાર વાટમાં પડે જો લઈને આવતા રહો તો બધા નાસી નાસી હોય કપામાં.
ઈરા કહેતા હતા તો એને ખબર હોય.
એક કામ કર, આજ તો ખાતર નહીં લાવવું, કાલ વહેલા તું આખો દાડો ઉભું રહેવું પડે, ઉભું રહેવું. ખાતરની ગાડી આવી છે, લાવતું રહેવું છે ખાતર 2-3 ઠેલીઓ.
પણ એ પૈસા થાય પા.
પૈસા તો હાલવા છે, મફત તો કોણ હાલે તને? તું તારો બાસ આવી કે ના હાલે?
300 રૂપિયા.
300 ચો ભાઈ?
તાણી
280 રૂપિયા થઈ.
300 રૂપિયા જ લીધી. અને
એ તો હો લેતા હેડ.
દૂધ ભરાવા જવાનું છે. હડો.
દૂધ ભરાવા તું જા.
હું નહીં જવાનું, તમારે જ જવું પડશે.
એક તો દોશીરો લાડો છોડી મને જ દૂધ ભરાવા મેલો, બસ મને જ રોજ દાડો કે મને દૂધ જ એક દાડો બધું, એક દાડો વેચ્યું તું, એટલે ફેર તો બધું વેચી જ મારું, ફેરે વેચી મારો, કદી મેલે નાખતો. ડોશી મારો લોહી પીવાય છે, ખેતરમાં કામ કરવા જતા નહીં, દૂધ ભરાવા જોન કરે કોમ જોન યાત્રા લાવો.
ખેતરમાં વહેલું કરાય, તાર ના કરાય કોઈ.
તું ઘેર શું કરતો હતો આખો દાડો?
લખતો તો.
દૂધ ભરાવા તા તો જોર આવે છે તે. હારું જા, હું આવું જ.
આટલા ના જો પા.
આવું તેણ ચડે મને પહોંચે તો હું વાટે વાટે આવું. હારું જ. તો ડોશી લોહી પીવા આવે, દૂધ ભરાવા જોન ઘડકી હતરા લાવો ને કોમ કરો ને સોર પૂરો નાખો ને બસ આ.
પુંજાઈ પેલા પૂછવું છે, ઉભા રાખજો. એ કાકા, હમણાં આવજો. બંધ કરો બાઈક, બંધ કરો.
શું હતું?
તમે ચોય ના હોય ના જ?
હોય ના.
તમારા ગામમાં પુંજાઈ કરીને કોઈ ખરા?
પુંજે તો ખૂબ છે અમારા ગામમાં.
એક અઠવાડિયેથી અમને ધોળા આવી છે.
શું નામ છે પુંજાજી?
પુંજાજી નો બાપા નામ નહીં આવડતું, પણ પુંજાજી નો 2 હપ્તા બાઉન્સ થયા છે મોબાઈલ ના.
હા, શેના? એવું છે?
ઓય.
પુંજાજી તો નામ અમારા ગામમાં તો શિખર શેખડું છે, શિખર એક ના એક નામ વાળા હોય.
એવું એમ? આ તો એક ભાઈ ભાડે બતાવી તે કે હરી વાટે વાટે હેડ્યા તો છેલ્લું એમ કરશે એમ કેતો.
ના ના, આ રસ્તો નહીં.
એવું એમ?
હોય પુંજાજી ખાસ પેલા આગળના રસ્તે બીજે રહે છે, પછી પેલો રોડ આવે અને રોડ થી એક આમ આગળ ગામડું પડે, કણ એક પુંજાજી રહે છે.
ઓય. ઓય. આ તો કે ખો બધો ઈ કણ કુવો છે મોટો, ખો બધા ઘર છે નીકળશે એમ કેતા હતા.
હા, ના ના, હોય નહીં.
હા,
વાટલું તો આવામાં ચો ઘરે છે આટલા બધા તો
એવું એમ? હવે 2 દાડાથી ધોળાવે છે કાકા ઈ રહ્યા.
ઓય તમે બીજા એક પુંજોજી છે એ પૂછજો તમે જો.
એવું એમ?
હોય
લોન કરાવવા આવ્યા હતા, એ તાર મોઢું ફાડી તું, તારનું 2 હપ્તા બાઉન્સ થયા, ત્રીજો હપ્તો આવ્યો પણ હજુ સુધી મોઢું નહીં ફાડ્યું.
પુંજોજી હશે ત્યારે મોટું નહીં દેખાય તમને તો.
ના વાત હાચી. હાર હડો, વળતું કરો આપડે ત્યાં.
અરે ગોમમાં તો ફરવાની કોઈ મજા આવી, કોઈ મજા આવી છે. મોજ થી હવારા ના જતા રહેતા, હવે વળતા છે આ બંકા.
પૂછી લો. હા ભાઈ, હમણાં
હા, કોણ
તો હેડા છો?
અમાર ઘરે ઓય, એટલે કોણ તમારા?
અરે થોડું કામ હતું.
તમે પાછા હું હેડ્યો કોઈ નરવો નહીં તમારા વાડે.
બરોબર.
હું
આવા નવા તકલીફ છે, ભેગા થઈ જાય.
જો તો
પુંજાઈ ઓળખો? પુંજાઈ
પુંજાઈ, પુંજાઈ તો હવે અમારે બે ત્રણ છે, પણ ચિયા પુંજાઈ એમ કોક નોમ બોમ
હોય નામ તો લાંબુ મોઢું છે, કાળા કાળા છે.
એવું છે?
હોય
ના, મારું બધું એવું અમારું હોય કોઈ નહીં હો.
કો બધા ઘર છે અને ઈકણ એનું ઘર બતાવ્યું છે અમે.
કોઈ તો મારે એકલા સાપરું છે.
આપણું જ છે એમ.
ઓય
એમણે છે આગળ નહીં,
ના, એમના કોઈ નથી,
એને મોબાઈલ ના બે હપ્તા ચડ્યા છે.
ખાલી બે જ ચડ્યા છે.
બે ત્રીજો આવીને ઉભો છે.
એવું છે,
હોય એટલે અમારે આગળ સાહેબ પથારી ફેવરતા હોય એટલે આબુ પડે.
એવું છે. આપણે ના ઓળખતા હો કોઈ પુંજાઈ પુંજાઈ. તમે તમારા રસ્તો ચાલો.
વડેલ
હા,
હમણાં આવો યાર.
ઓહ, ગરજ તમારે અમારા બાજુ કે
સમજો કાકા, હારું તો કોઈ નહીં યાર.
હારું તો
આ ફાઇનાન્સ માંથી આયા અમે.
ફાઇનાન્સ એ વળી ફાઇનાન્સ વાળી કેવું કહેવાય?
હોય આ હપ્તા ઉઘરાવા યાર.
હપ્તા માર તો હપ્તા બાજી નહીં કોઈ.
હોય મોબાઈલ ના તમારા નહીં યાર, તમારી વાત નહીં યાર, પુંજાઈની વાત છે.
હું તો કદી જિંદગી લોન કરી જ નહીં. તો કોની વાત છે? ઓ તારી પુંજય અને શાની લોન કરી એની?
હોય મોબાઈલ ની યાર બે હપ્તા સાડા ત્રીજા હપ્તાની તારીખ આવીને ઊભી છે યાર.
હવે મોકો મળ્યો જૂની રી, હવે ખબર પડશે પુંજાની રી હોય કન્યા કરશે. ત્યારના કોઈને પૈસા નહીં હાલતા.
કાકા મોડું થાય યાર, મારે અંધારું થઈ ગયું હોય.
હા, કેટલા બાકી છે?
બે હપ્તા બાકી યાર, 3500 3500 ને.
કેટલા કેટલા? અને ગતું આલે જ નહીં.
હાલે ત્રીજા તારે જ્યાં લોન કરી એ મોઢું ફાડ્યું તું, તાનું હજુ મોઢું જ નહીં ફાડ્યું.
પેલો ફોન લાવ્યો છે ને ત્યારના ઉલરી રહ્યા હતા, નવો લાયો નવો લાયો.
ઓય
હું પૂછ્યું તું કે ના ક્યાંથી લાયો છે?
એટલે આ હું યાર ચાંદનો રખડો પેલા બાજુના ગોમવાળા હારા યાર એક ઈકણ પુંજાઈ હતા ને, એને પાસે હું તો પહોંચ્યો હતો.
હા, ઓહો,
એ એને વળી બતાવ્યું કે એ ઈકણ જ છે યાર પુંજાઈ.
પુંજાઈ તો આ રહ્યા માર ભાઈ જ છે.
પેલો મોટું લોબુ લોબુ છે ને, કાળા કાળા છે.
થોડા સોમથી માર ભાઈ જ છે.
ઓય તમાર ભાઈ છે એમ?
ઓય હીરા મોટા મુન્યાનો એવું મુંજાઈ તો હોય જ રહેશે, પણ હીરો હાથમાં નહીં આવત.
અરે રખડી રખડીને થાચો. ઓય હા એવું એવું એમ
હોય હીરો ચોક રહે છે ખબર? ઘેર તો ના હોય રહ્યો, ખેતરમાં ચોક ફરતો હશે.
ખેતરમાં રહે છે એમ?
ઓય ના, ખેતરમાં નહીં રહેતો, પણ અત્યારે એનો ઓટો મારવા ગયો છે.
એમ રે ખેતરમાં જ રહેશે તો
મોલ દૂધ ભરાય હેડ્યો ને અને ઘેર હતો, અને ઘેરથી હીરો તરત નીકળ્યો છે.
એવું એમ?
હોય
એમ ઘર ચોકણ આવી મને બતાવજો.
ઘર તો હું બતાવી દઉં, કદાચ કદાચ ઘેર આવ્યા હોય ધીરે પછી સીધું જવાનું.
હા હા બરાબર.
ઓમ વળંગ પડશે, ઓમ પડશે, ઓમ પડશે, તીરસોડ્યો ઘાટ જેવું, આપણું હાપોડિયા જેવું, ઓમ ને ઓમ ને ઓમ છેલ્લે કરશે.
હા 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 ઓમ ને ઓમ અવાજ ના છેડે
છેલ્લે વાટે વાટે હેડું જવાનું, છેલ્લે ઘર એનું છે.
છેલ્લે કરશે.
એ તો ઓળખાઈ જ જાય, ગમે તે પૂછ્યો ને બીજા ઘરથી પાછો
આમ કદાચ ઘરે ના હોય રે.
ઘરે ના હોય ને તો પછી એનું ખેતર છે ને, એનો છોકરો ઘરે છે. છોકરો છે લોબડો લોબડો, આ થોડોક જાડો, થોડો હાઈટમાં ઊંચો છે હોય હો.
હા હા, એટલું ઊંચો છે. હાર હડો હાર.
હીરો કદાચ ઘેરે છે
આમ કદાચ પછી ઈકણે છોકરો ના હોય તો એ શેતર ચમણા.
ખેતર.
હા, હવે ટીવી ચાલુ કરીને જોઉં ઘડીક વાર બેઠો બેઠો. હા, તો તારક મહેતા હેડે છે, જબ્બર જોમી છો. પણ આપણે તો છે ને બધો હપ્તો પર લાવી દીધું છે, પણ કોઈનો હપ્તો જ ભરવો નહીં. આપણે તો બધું એમને ચાલુ ચાલુ છે, કોઈનો હપ્તો ના ભરવાનો હોય. આપણે શું હપ્તો ભરવાનો હોય? હવે ટીવી જોઈ લીધી, પણ હવે ક્ષેત્ર હમું ઓટો મારવો પડશે. એડા બેડા કેવા છે જોતો આવું.
કોઈને ટ્રેક્ટર ને બેક્ટર બધું ભેગું કરેલું છે, પણ બાઇક છે કેટલા મેલના હતા ગારો પાડી આટલો બતાવ્યું જ છે, પણ ઘેર હોય તાણે કહેવાય. હા, એ કરી કીધું છે. પુંજય, એ પુંજય, કોઈ ઘરમાં દેખાતું નહીં, ઘરે વાસેલું છે, હળો મારેલો છે, નહીં હોય લગભગ. અમે હલવાણા છે, હળો પાસ હતા.
હા, એ મારા કાકો છે એ જ બદનાય યાત્રા ઉપડાય ઉપડાય કરીને એમાં એમાં વધારે ટક નાખે. ઓ સાહેબ આવો.
ઓ
કોણ તો
મોણ
ક્યાંથી આયા?
હપ્તો લેવા આવ્યા છે.
તો આટો ઘરમાં સાબણી કરવા
સા પણ તમે યાત્રા હતું લઈને તો સાચા મિલશો વળી.
તો મેલશે આટો ફટાફટ ઉપડી જાય.
તમારું આટલા કોઈ પુંજાય ખરું?
ના, પુન તો કોઈ રહેતા જ નહીં.
રહેતા જ નહીં.
જો કહેવા જાય તો હમણાં મારા કાકો જ હલવાય નહીં કેવું,
2 મહિનાથી તળાવ યાર હપ્તો નહીં હાલતા મોબાઈલ નો.
પણ રહેતા જ નહીં હોય.
એટલે યાર હું તો કોકના ઘેર જઈને આવ્યો, કોકના ઘેર જોઈને આવતો રહ્યો હતા.
હાડો તાન ઘેર સાપણી કરવા આપું હોય તાન.
આ ઘર તમારું જ હતું ને આમ તો? હા રોડો
એ સારું, આવજો.
નક્કી પુંજાઈ બુસ મારું લાગે છે. હવે મારે શું કોઈ બતાવતું ઘર છે ને, જબર કરી છે. આ યાત્રા ઉપાડી પાણી પૂરા થાય, કોઈ એમ બાય નહીં પરિણામે. જવા દે.
તો પુંજય હેડા જોવા જાવું છે, વાત છે આ વારું. મેં પડ્યો એટલે ગાયા ખૂબ પડ્યા પરા છે, અમારે પડ્યા છે ને. પુંજય વાત કેમ કેમ છે? પુંજય શું કરો છો? હ ભાઈ હારું, તમારે
અમારે આમ તો ઠીક ઠીક છે.
ઠીક ઠીક શું છે વાત કરો? પાળીએ કરીને હેડા નાખ્યા વાત કરો. અમારે તો બળી ગયા, તમે પાળીએ પર નાખ્યા હેડા મારે તો બળી આવી.
અમારે ક્યાં છે, બળી જ ગયા છે કે.
ચો બળ્યા યાર ગાડિયા ચોક ચોક સી ભાવ કે ઓલે હોલ દેખો છે બધા હેડા કર્યા છે.
આ જુઓ કેટલા ગાડિયા પડ્યા છે, હું જોતો જ તો હોવે ના
ઓહો, પણ હેડા જવું જોરદાર ઉભા છે તમારું.
જોરદાર પણ આ ગાડિયા પડી ગયા જુઓ ક્યાં, આ કેટલા ગાડિયા પડ્યા જુઓ.
મારે માવડું આ ગાડીઓ ના કહેવાય, આટલો તો શોખ કહેવાય, આટલો આટલો ગાળો જુએ વાત કરું છું.
કેમ આ તો પછી કેટલી જગ્યા થઈ ગઈ.
હોય ના કહેવાય જગ્યા
આ તો ગાડીઓ કેવાય કે ના કેવાય?
મારે આટલા એડો ને એક આટલા એડો છે હવે બોલો. અને એક તો વળી કેટલો છે કે 2-2 કિલોમીટર નો ગાળો છે.
એવું છે?
હોય.
તો તમે જબર છો ગયા.
શું છો બે હરખી જમીન છે, બધા ઘણા ખરા બળી ગયા છે.
પણ તોય ગાળિયા જ નાખવા પડે.
ગાય નાખે તમારા એડા તો રહી ગયા એમ કો, વસ્તીને કોઈને નહીં રહ્યા.
એ વાત સાચી હો.
મારે તો મેં કશું આમ સપાટ કરી નાખ્યું છે. મેં પાણી ભરાણું આખે આખું એટલે શું રે, વિચાર કરો.
વાત સાચી, વાત સાચી. હા, પણ આ થોડું પૂરું થાય ને એટલે ગાળિયા ના દેવા.
પછી કાકા એને વાયા જ નહીં એડા બોલો.
એવું છે?
ઓય એ પલાવ મારેલો પડ્યો, ગાર ભાજ પડેલી બોલો.
વાત સાચી છે, પણ આ એડા પાણી વરસાદ જબર છે ને એટલે.
હું તો હેડું તો ને હવે.
લાવ છે.
ઓય
હું જાઉં તને ઘરે હોમો.
કાલે કેમ આવજો કે ઓટો મારજો ગાળિયા નાખવા.
સારું,
એક દાડો આવજો એટલે પછી હું તમારે નખાવા આવ્યો છું.
મારે પણ લગાવવા આપવું પડશે. હેડો તો આપણે ઘેર જતા રહો.
ઓ અરે પુંજય,
એટલે એટલે શેઠું લે કે પેલો લોન વાળો આવ્યો છે.
એટલે તારા કોણ છે?
આ નહીં આવ્યો?
તું તો આખા ગામમાં સાવો કર્યો મને. આ સાહેબ ચાર ના ફરે છે.
શું સાવ કર્યો મેં?
એટલે લોન ભરવાના પોચ ના હોય તો શું લોનો કરી તું?
અલ્યા લોન તો ભરી છે, પણ ખાલી 2 હપ્તા જ બાકી છે.
તો પણ હાલ દે તને શું સાવા કરે, આખા ગામમાં વાતો કરાવો છો.
હવે શું ચોથી લાઈન હાલ તો હપ્તા હાલવા આખી બધી સીઝન ફેલ જી છે.
એ પુંજય, એક અઠવાડિયાથી હું ચેડી ફરું યાર, કોઈ ઘર નહીં વાત આવતું તમારે તો શું છે યાર?
હા, જો ઘર તો કોઈ ના હોતા હોય, ખરાબમાં ખરાબ સાપ હોય ને ગામમાં તો આપડી છે.
ઓય આખા
એવું છે?
હોય.
ગામમાં તો સારું નહીં રાખ્યું હોય.
એવું એમ?
ઓય
તેમાં તારે હાથમાં નતા આવતા કોણ તો?
કેટલા હપ્તા બાકી છે?
બે ના ત્રીજા હપ્તાની તારીખ આવી ગઈ યાર.
અલે ઘેર જતા ઘેર તમે તે શું કર્યું બસ ઘેર
હોય કોઈ હતું જ નહીં યાર તમારે.
આડિયા ઉડી
કોઈ ના મળે, કોઈ ના મળે ઘેર.
યાર બીજું કોઈ નહીં યાર, જો અમે નોકરી કરે અમે તમારા જેવા જ છે બરાબર.
હા,
અમારા ઉપરથી પ્રેશર થાય એટલે યાર અમારે આપવું પડે યાર.
કોઈને અમે સાહેબ ને પૈસા હિસાબ આલો.
હવે હું શું કહું ખબર છે, એક કામ કરો, હપ્તા તો આપણે ભરી દેવા છે, પણ હાલ સીઝન કશી છે નહીં, થોડો ટાઈમ આલો મને.
થોડોક ટાઈમ તો પણ યાર અમે પૈસું કરે, અમારે યાર હોમે જવાબ આલવાનો હોય બધું.
સાહેબ તમે હાસો બોલો,
ટાઈમ તો આલો મને.
અમે તમારા જેવા નોકરી કરે છે.
ખાલી હવે આટલો ટાઈમ શું જતો રહ્યો, એક મહિનો આલો મને.
એક મહિનો ફાઇનલ.
નક્કી.
આ નહીં હાલે ને તો પછી છેલ્લે મોલ લે બસ
હા, અમારી યાર પણ હોમે હપ્તો આવે પછી યાર અમારે હોમે જવાબ આલવો પડે.
હાલવું પડે. હું તો સમજુ છું બધું.
અમે યાર નોકરી કરે પછી અમે યાર આવી રીતના ના હાલત પછી અમારી નોકરી યાર જતી રહે.
શું કરવા આબરૂ ઘટાવે? હાલ દે, મહિનો થાય એટલે હાલ દેજે.
આબરૂ નહીં ઘટાડવાની, અને મહિનો થાય એટલે હાલ દઉં હું ફાઇનલ.
ફાઇનલ ને? હા, કોક નું હાલો તો ફેર કોમ થાય.
કાકા કરી ગયું નતું તું?
હોય
હા રડો તો નક્કી હલારો ભૂલ ના
નક્કી નક્કી, ના
હો
એમ કે યાર પછી અમારી યાર નોકરી જતી રહે.
ભૂલ થાય.
હાસુ.
હો આભારી આલી જાજો.
હા નક્કી નક્કી.
હારું સાહેબ ઘેર જાવ છે, ચા પીવા થાડો.
ના હવે નહીં મોડું થાય.
હારું.
મને માટે હાલવા લે, મને તો હવે હપ્તો હાલવો જ પડશે મહિનામાં, નક્કી કાટ છે હવે.